જાયન્ટસ ગ્રુપ ઓફ સુરેન્દ્રનગર સાહેલી દર મહિનાના તહેવારોને અનુલક્ષીને વિવિધ પ્રોજેક્ટસ દ્વારા સમાજ ઉપયોગી અને રચનાત્મક કાર્ય કરવામાં હંમેશા અનુકરણીય કામગીરી કરે છે. તાજેતરમાં જાયન્ટસ ગ્રુપ ઓફ સુરેન્દ્રનગર સાહેલી દ્વારા ગૌરીવ્રત કરતી દીકરીઓને ડ્રાયફ્રૂટ્સ, મોળી વેફર અને વ્રતમાં ખાઈ શકાય એવી ફરાળી ચીજવસ્તુ તેમજ પચ્ચીસ નંગ મહેંદીના કોણ આપવામાં આવ્યા હતા. આ ઉપરાંત તારીખ સોળ સાત ચોવીસના રોજ જાયન્ટ્સ ગ્રુપ ઓફ સુરેન્દ્રનગર સાહેલી દ્વારા યોજાયેલ મંથલી મીટિંગમાં નક્કી થયા મુજબ ગૌરીવ્રત કરતી દીકરીઓને વિના મૂલ્યે મહેંદી મૂકી આપવામાં આવી અને દિવ્યાંગ બાળકોની સ્કૂલમાં તિથિ ભોજન આપવામાં આવ્યું. સૌથી ઉલ્લેખનીય બાબત એ છે કે આ પ્રકારના દરેક પ્રોજેક્ટ માટે જાયન્ટ્સ ગ્રુપ ઓફ સુરેન્દ્રનગર સાહેલીના મેમ્બર્સ દ્વારા જ ફંડ એકઠું કરીને દરેક મેમ્બર્સ ઉદારતા દાખવે છે અને સમાજ સેવામાં પોતાનું યોગદાન આપે છે. તદુપરાંત બેટી વધાવો પ્રોજેક્ટ અનુસંધાને સમાજમાં જેના પણ ઘરે દીકરીનો જન્મ થાય ત્યાં જાયન્ટ્સ ગ્રુપ ઓફ સુરેન્દ્રનગર સાહેલીના મેમ્બર્સ જઈને કપડાં, રમકડાં, આભૂષણો, જરૂરિયાત મુજબની ચીજવસ્તુઓ, મીઠાઈ વગેરે આપીને દીકરી માતા અને પરિવારને વધાવે છે. જુલાઈ બે હજાર ચોવીસના અન્ય પ્રોજેક્ટમાં વૃક્ષારોપણ, cyber crime awareness seminar, blood donation camp વગેરે પ્રોજેક્ટમાં ઉત્સાહભેર સહભાગી બન્યા હતા.